તળાજા હાઈવે પર બુધેલ ચોકડી નજીક ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે એક વ્યક્તિને ગંભીર ઇજા થતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. BHAVNAGAR તળાજા નેશનલ હાઈવે પર મોડી રાત્રિના સમયે બુધેલ ચોકડી નજીક કાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ ભરતનગર સીતારામ મંગલમ હોલ નજીક રહેતા જયદીપભાઈ પ્રહલાદભાઈ મંડળિયા તેઓ કાર લઈને તેઓ BHAVNAGAR આવી રહ્યા હતા, તે સમયે ટ્રક સાથે કાર અથડાતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી. આ બનાવ બનતા એકસો આઠને જાણ કરતા એકસો આઠ ઘટના સ્થળે આવીને સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બનાવ બનતા ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
બીજા કોણ છે?
જોજો ભાઈ.
ના કહી દો એકસો આઠ વાળાને પલ્સમાં.